નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે બધા જ વાન્ડરવાલ સમીકરણ, પછી ગ્રેહામના સમીકરણો, પછી ગતિ ઉર્જાને લગતા કેટલાક સૂત્રો, મેક્સવેલ બોલ્ટ્ઝમેનના વિવિધ ઝડપોનો અભ્યાસ કરેલો અને તેના એમસીક્યુને પણ જોયા. એ જ ટોપિકને આપણે વધુ ગહન બનાવવા માટે ફરીથી પાછા એમસીક્યુ લઈએ મિત્રો. ચલો, તો આજે પાંચ એમસીક્યુ આપણે અગાઉ લીધેલા, હવે છઠ્ઠા એમસીક્યુથી શરૂ કરીએ. કોઈ વાયુ એ અણુનું દળ બી દળ કરતાં અડધું છે, એટલે દળ માટે ડબલ્યુ એ રાખવું તો એ ડબલ્યુ બી કરતાં અડધું છે, એટલે એનો મતલબ આવું લખી શકાય, આરએમએસ ઓફ એ એ બીની આરએમએસ કરતાં બમણી છે, મતલબ બીની R M S speed root mean square speed કરતાં બમણી છે. જો એ અને બીના નમૂના સમાન સંખ્યામાં અણુ ધરાવતા અને સમાન કદના અલગ અલગ પાત્રોમાં લીધેલા હોય તો એ અને બીના દબાણનો ગુણોત્તર શોધો. એ અને બીના દબાણનો ગુણોત્તર શોધો. હવે આપણે રૂટ મીન સ્ક્વેર સ્પીડનું સૂત્ર તો આપણે ખબર છે. આરએમએસ નું સૂત્ર શું થાય? તો કે under root three R T by M થાય. પણ તમે બધા જાણો છો કે P V is equal to W R T by M છે, તો આ આરટી બાય એમની જગ્યાએ હું પીવી બાય ડબલ્યુ મૂકી શકું, તો આરટી બાય એમ લખી શકાય. રેડી? તો આપણે અહીંયા એની આરએમએસ સ્પીડ ના છેદમાં બીની આરએમએસ સ્પીડનું સૂત્ર લઈએ તો આ એક બરાબરને હું અહીંયાથી કાઢી નાખું અને આપણે વચ્ચે બરાબર રાખી દઈએ. રેડી? તો under root three R T by M માટે under root three three cancel રાખી દઉં. આરટી બાય એમની માટે હું પીવી બાય ડબલ્યુ મૂકી દઉં દર વખતે પીવી બાય ડબલ્યુ. જુઓ, હવે જુઓ, બંને નમૂના સમાન સંખ્યામાં અણુ ધરાવે ને સમાન કદના બે અલગ પાત્ર હોય, એટલે એનો મતલબ અણુઓની સંખ્યા પણ ગઈ, એટલે કદ સમાન છે, એટલે વી વી પણ કેન્સલ થઈ ગયું. તો મિત્રો, એની આરએમએસ ના છેદમાં બી ની આરએમએસ લઈ જઈએ તો વન, આ ટુ વધે છે. હવે આ ઉપરનાને વન કહું ને નીચેનાને ટુ કહું, ટૂંકમાં ઉપર પી ઓફ એ છે, નીચે પી ઓફ બી છે. આ છેદમાં ડબલ્યુ જે છે એ ઉપર જાય, એટલે કે ડબલ્યુ ઓફ બી ઉપર જાય ને ડબલ્યુ ઓફ એ નીચે રહે. આ વર્ગમૂળ છે. રેડી? ચાલો, તો બે નો વર્ગ થશે ચાર થઈ જશે.
ડબલ્યુ બી ના છેદમાં ડબલ્યુ એ લો તો એ કેટલા ગણું થાય છે મિત્રો? એ ચાર ગણું થશે. જો ડબલ્યુ બી ના છેદમાં ડબલ્યુ એ એટલે બે આવશે અહીંયા. તો અહીંયા પણ under root P of A ના છેદમાં પી ઓફ બી ગુણ્યા બે થશે. આ અંડર રૂટ એ અંડર રૂટ છે. જો હું વર્ગમૂળ કાઢી નાખું છું, કેમ કે મેં બે નો વર્ગ ચાર ઓલરેડી કરી દીધો છે, તો આ વર્ગમૂળ અહીંયાથી નીકળી જશે. રેડી? તો હવે આ બગડો અહીંયાથી નીચે આવે મિત્રો, તો પી ઓફ એ ના છેદમાં પી ઓફ બી બરાબર કેટલું થઈ જાય? બે. તો આપણો જવાબ કેટલો આવે છે? બે. રેડી છે ને? એકદમ મસ્ત એમસીક્યુ. તો જોતા રહો સતત વિડીયોને. રેડી? ચાલો, સમાન તાપમાને કયા વાયુની મૂળ સરેરાશ વર્ગ ઝડપ R M S U R M S સૌથી વધુ હશે? તો એ અંડર રૂટ એમ ના સમપ્રમાણમાં છે. તો ટૂંકમાં જેમ અણુભાર નાનો હશે તેમ રૂટ મીન સ્ક્વેર સ્પીડ હંમેશા વધુ હશે. તો આનો અણુભાર થાય મિત્રો ચોસઠ, આનો થાય ચુમ્માલીસ, આનો થાય બત્રીસ અને આનો થાય બે. એટલે આપણો જવાબ આવે બે. જેટલો અણુભાર નાનો એટલું રૂટ મીન સ્ક્વેર સ્પીડ કેવી થવાની? વધુ થવાની. ચાલો, કઈ સ્તર પરિસ્થિતિમાં આદર્શ વાયુ જે કાઇનેટિક વાયુ સમીકરણને અનુસરે છે? કાઇનેટિક વાયુ સમીકરણ છે three by two N R T, બરાબર? તો તેનું પ્રવાહીકરણ થશે નહીં. તો એનો મતલબ પ્રવાહીકરણ માટે પ્રવાહીકરણ થશે, જે કાઇનેટિક વાયુ સમીકરણને અનુસરે છે તેનું પ્રવાહીકરણ થશે. તો કયો કઈ પરિસ્થિતિ હોય? તો આપણે જોયું તાપમાન ક્રાંતિક તાપમાન કરતા વધારે હોય, બીજું દબાણ ક્રાંતિક દબાણ કરતા વધારે હોય પરંતુ ક્રાંતિક તાપમાન કરતા નીચું હોય, તેનું દબાણ ક્રાંતિક દબાણ કરતા વધારે હોય મિત્રો. અને છેલ્લું છે દબાણ અને તાપમાનના કોઈ પણ મૂલ્ય તેનું પ્રવાહીકરણ થઈ શકે નહીં. યાદ રહે, કાઇનેટિક વાયુ સમીકરણ આવ્યું ને તેનો મતલબ એમ કે વાયુ હંમેશા કેમાં રહેવો જોઈએ? ગતિમાં જ રહેવો જોઈએ, એટલે કે ટૂંકમાં ગતિ કરતો હોવો જોઈએ. અને કોઈ પણ પદાર્થ જો પ્રવાહીમાં ફેરવાતો હોય તો એ શક્ય બને નહીં. એટલા માટેથી આપણો ઓપ્શન્સ કયો આવશે? તો કે ડી આપણો ઓપ્શન્સ આવશે. આ ડી આપણો જવાબ થશે. પ્રવાહીકરણ થઈ જતું હોય તો તો અણુ ગણુગતિવાદના સિદ્ધાંતને અનુસરવાનો કોઈ સવાલ જ નથી આવતો ને. ચાલો નેક્સ્ટ, ગતિકીય સિદ્ધાંત ગતિકીય સિદ્ધાંતની ધારણાઓ માટે નીચેનામાંથી કયું ખોટું છે? તો આપણે વેગમાન અને ઉર્જા હંમેશા સંરક્ષિત રહે છે. ટૂંકમાં વેગમાન અને ઉર્જાનો સરવાળો કે બાદબાકી થતી નથી, ટૂંકમાં અચળ રહે છે. બીજું, દબાણ એ પાત્રની દિવાલ સાથે અણુઓની સ્થિતિસ્થાપકતા સંઘાતનું પરિણામ છે. અણુઓ અથડાય છે અને પાછા ફરે છે, તો આ સ્થિતિસ્થાપક સંઘાત છે, એનું પરિણામ છે દબાણ. વાયુના અણુઓ એ કદની સાપેક્ષમાં ઘણા વધુ અંતરથી અલગ થયેલા હોય છે. વિધાન ખોટું શોધવાનું છે. જો આ પણ સાચું છે, આ પણ સાચું છે અને આ પણ સાચું છે. હવે છેલ્લી વાત કરીએ, અથડામણો વચ્ચે બધા જ અણુઓ સીધી રેખામાં અને સમાન વેગથી ગતિ કરે, આ ખોટું છે. માની લો કે આ વાયુનો કોઈ એ અણુ છે, આ દિશામાં કોઈ બી વી વેગથી જતો હોય, કોઈ વાયુ બી જે છે એ નીચેની દિશામાં કોઈ વી ટુ વેગથી જતો હોય, જ્યારે આ બંને અહીંયા ભેગા થાય, આ સ્થાને ભેગા થાય, તો શું પાછા સીધી લીટીમાં જ ગતિ કરે? એટલે કે આ આમ જ જાય અને આમ જ જવાનું? તો કે નથી. એટલે આપણો જવાબ કયો આવશે મિત્રો? ડી જવાબ આવશે. ખોટું વિધાન જો પૂછ્યું છે એટલે, જો સાચું પૂછ્યું તો ઉપરના ત્રણે ત્રણ આવત. રેડી? ચાલો નેક્સ્ટ, સો કિલો પાસ્કલ દબાણ, પ્રેશર આપી દીધું હંડ્રેડ કિલો, કિલો કાઢી નાખવું એટલે આપણો સીજીએસ એકમ આવી જાય પાસ્કલ. રેડી? વાયુની ઘનતા છે પોઈન્ટ વન ગ્રામ પર લીટર, તો મૂળ સરેરાશ વર્ગ ઝડપ કેટલા મીટર પર સેકન્ડ થશે? હવે મિત્રો આપણે આ સરેરાશ વર્ગ ઝડપ જ કીધું છે, આરએમએસ યુઆરએમએસ આપણે શોધવાનું છે, under root three R T by M આવું આપણે મૂકવું છે. હવે આપણને ઘનતા આપી છે અને દબાણ આપ્યું છે, તો આવું સૂત્ર મૂકી શકાય કે પીએમ બાય આરટી બરાબર ડેન્સિટી ડી છે. તો આરટી બાય એમ ની જગ્યાએ હું પી બાય ડી મૂકી દઉં તો આ સૂત્ર બની જાય three P by D. Ready? તો pressure three into ten raise to, જોજો બરાબર, આ સો છે અને આ બીજા ત્રણ આવ્યા એટલે સો ને ત્રણ એટલે ત્રણ ને બે પાંચ ઘાત થઈ ગઈ. ઘનતા છે પોઈન્ટ વન, આ પોઈન્ટ વનનું અહીંયા છે એટલે પોઈન્ટ સિક્સ, તો root three into ten raise to three થઈ ગયું. તો આ એક પોઈન્ટ સાતસો બત્રીસ છે into ten raise to three is equal to મિત્રો સત્તરસો ને બત્રીસ થઈ ગયું મીટર પર સેકન્ડ. જોયું છે ને, એકદમ ઇઝી. ઓકે, ચાલો નેક્સ્ટ, સાચી ગોઠવણી.
તો મિત્રો, આપણે હમણાં જ જોયું કે મોસ્ટ પ્રોબેબલ સ્પીડ, આરએમએસ અને વી બાર, આ આપણો જવાબ છે છે ને? હમણાં જ આપણે શીખવાડ્યું છે, બરાબર? ચાલો નેક્સ્ટ, સમાન તાપમાને અને દબાણે નીચેના પૈકી કોની પ્રતિમોલ ગતિ ઉર્જા સૌથી વધુ હોય? મેં તમને આ ટોપિકની શરૂઆતમાં કીધું, સમાન તાપમાન અને દબાણ હોય તો જુદા જુદા વાયુ ના સમાન જથ્થા જે હોય એ સમાન જથ્થા ધરાવતા અણુઓની ગતિ ઉર્જા કેવી હોય? સમાન જ હોય. સમાન જથ્થો ધરાવતા અણુઓની ગતિજ ઉર્જા એ કેવી રહે? એક સમાન રહે છે. એનો મતલબ એમ કે આપેલા બધા જ થશે. Kinetic energy is equal to three by two N R T છે. તાપમાન સમાન છે, મોલ સમાન છે, તો ગતિ ઉર્જા પણ કેવી આવવાની? સમાન જ આવવાની ને? રેડી? ચાલો, સરેરાશ ગતિ ઉર્જા ચારસો મીટર પર સેકન્ડ છે, તો તે જ તાપમાને આરએમએસ ગતિ ઉર્જા મીટર પર સેકન્ડમાં ગણો. હવે you average ને you RMS નો આપણે ગુણોત્તર લેતા શીખી જઈએ. ચલો, you average એટલે eight R T by pi M છે અને આરએમએસ એટલે three R T by M છે. ચલો, બરાબર જોજો, આ R T M R T M ગયું, તો આ થઈ ગયું under root eight by pi into three. Ready? તો મિત્રો, આપણને કહી દીધું સરેરાશ ગતિ ઉર્જા ચારસો છે, આ ચારસો લઈ લઈએ ને યુઆરએમએસ આપણે શોધવાનું છે. જો તે જ તાપમાન, ટેમ્પરેચર સેમ હતું એટલે મેં ઉડાડી દીધું છે, તો is equal to eight pi by three છે. આના ઉપરથી એક સીધી રીત છે જે આપણે અહીંયા ઉપયોગમાં લઈ શકીએ. તો આ you RMS બરાબર three pi by eight under root into four hundred છે. મિત્રો, ત્રણ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ, ચૌદ તેરી બેતાલીસ અને આ નવ ભાગ્યા આઠ, આઠ એકા આઠ, એક વધ્યો ચૌદ, આઠ એકા આઠ, છ વધ્યા બે, બાસઠ, અઠ્યું અઠ્યું ઓલમોસ્ટ ચોસઠ, એટલે કે એક પોઈન્ટ અઢાર જે છે એનું વર્ગમૂળ કાઢવાનું આવશે ગુણ્યા ચારસો.
રેડી? તો હવે આપણે વર્ગમૂળ કાઢીએ તો મિત્રો એ મળે એક પોઈન્ટ ઝીરો આઠ પંચ્યાસી જેવું મળે અને ગુણ્યા ચારસો કરીએ તો આ મીંડા બે ઉડી જાય, તો આ પોઈન્ટ અહીંયાથી ઉડીને અહીંયા આવી જશે, એટલે કે એકસો ને આઠ પોઈન્ટ ચાર ગુણ્યા સોરી એકસો આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર થશે. તો ચાર પચાસ વીસનો શૂન્ય વધી પડી બે, આઠ ચોક બત્રીસ ને બે ચોત્રીસ ને ચાર એકા ચાર, તો જવાબ આવે ચારસો ચોત્રીસ. જો એક્ઝેક્ટ આવ્યું. અને અહીંયા તમે એ બી જુઓ બધા લાઈનમાં છે. આપણે એમ થાય આટલું બધું ક્લોઝ કેમ આપ્યું, પણ આપણી એક્ઝેક્ટ કેલ્ક્યુલેશન બેસી જ જવાની છે. એક રીત આ પણ છે અને એક બીજી રીત પણ છે જે તમને મેં ગુણોત્તર ત્રણેયનો આપ્યો હતો, એમાંથી કોઈ પણ બેને સરખાવી દો તો પણ ચાલે. રેડી? ચાલો નેક્સ્ટ, અગત્યની સંભવિત ઝડપ, સરેરાશ ઝડપ અને આરએમએસ ઝડપ જે ખાલી જગ્યાને સંબંધિત ધરાવે છે. તો આપણે આનો સૂત્ર ઓલરેડી સંબંધ તારવી દીધો થિયરી ભણતા ત્યારે, અને એ જવાબ હતો એક જેમ મોસ્ટ પ્રોબેબલ સ્પીડ બરાબર ભાગ સરેરાશ ઝડપ એવરેજ અને આરએમએસ એક પોઈન્ટ બાવીસ, એ ઓલરેડી આપણે ગણી દીધું છે. ચલો નેક્સ્ટ, સત્યાવીસ સેલ્સિયસ તાપમાને બે મોલ એન ટુ, આ બે મોલ છે, ટેમ્પરેચર આપી દીધું સત્યાવીસ સેલ્સિયસ એટલે ત્રણસો કેલ્વિન. ગતિ શક્તિ કાઇનેટિક એનર્જી તો કે three by two N R T થાય, બરાબર. હવે આઠ પોઈન્ટ ત્રણસો ચોવીસ જૂલ લઈ લો એવું કહી દીધું છે તો આપણે એ જ લેવું પડશે. આ બે મોલ, આ આઠ પોઈન્ટ ત્રણસો ને ચોવીસ જૂલ, ટેમ્પરેચર ત્રણસો. મિત્રો આને સરળતા ખાતર અહીંથી કાઢી નાખું અને આ પચીસ તૃતીયાંશ લખી દઉં, જો ઈઝી પડશે. જો આ બે બે ગયા, આ ત્રણ ત્રણ ગયા, અને પચીસ તેરી પંચોતેરસો જૂલની નજીકનો જવાબ આવશે. શું આવશે? નજીકનો. હવે પંચોતેરસો ની નજીકનો જવાબ આ જ છે. જો એને ભલે ને કીધું આ છે. હવે પચીસ ભાગ્યા ત્રણ કરો ને મિત્રો, પચીસ ભાગ્યા ત્રણ એટલે ત્રણ અઠ્ઠા ચોવીસ, દસ વૈધા, ત્રણ તારી નવ, એક વૈધો, પાછા દસ થયા એટલે ત્રણ તારી નવ જેવું થાય. એટલે આઠ પોઈન્ટ ત્રણ જે આવે ને એની જગ્યાએ આપણે આઠ પોઈન્ટ ચોવીસ જે છે આ ત્રણસો ચોવીસ, તો આપણે નિયરેસ્ટ ટુ પચીસ ભાગ્યા ત્રણ લખી શકીએ. ઓકે, ચાલો નેક્સ્ટ વિચારીએ. ખાલી જગ્યા કેલ્વિન તાપમાને ઝીરો પોઈન્ટ ત્રણ મોલ, સાંભળજો બરાબર, કયા કેલ્વિન તાપમાને આ આપણે શોધવું છે. ઝીરો પોઈન્ટ ત્રણ મોલ હિલિયમ ની ગતિ ઉર્જા ચારસો કેલ્વિન તાપમાને રહેલા પોઈન્ટ ચાર મોલ આર્ગોન ને સમાન થશે. આપણને શું કીધું છે? ગતિ ઉર્જા સમાન થવી જોઈએ. તો kinetic energy of helium is equal to kinetic energy of argon. તો અહીંયા પણ તમે થ્રી બાય ટુ એનઆરટી મૂકો, અહીંયા પણ થ્રી બાય ટુ એનઆરટી મૂકો, તો આ N of helium temperature, N of argon temperature of argon ને અહીંયા હિલિયમ, બરાબર? ચલો, મોલ તો પોઈન્ટ ત્રણ છે, ટેમ્પરેચર ઓફ હિલિયમ આપણે શોધવું છે, આના મોલ ચાર છે, પોઈન્ટ ચાર, અને આ ચારસો છે. તો ટેમ્પરેચર ઓફ હિલિયમ કેટલું મળશે મિત્રો? જો તો તમે આ ને કાઢી નાખો, પોઈન્ટ પોઈન્ટ બે ઉડી ગયું, તો પોઈન્ટ ચાર, ચાર ગુણ્યા ચારસો એટલે સોળસો ભાગ્યા ત્રણ, ત્રણ પચાસ પંદર, એક વધ્યું દસ, પાંચ તેરી, આ સોરી ત્રણ તારી નવ, પાછું ત્રણ તારી નવ, ત્રણ તારી નવ, આવું ચાલ્યા જ કરે એટલે પાંચસો ને તેત્રીસ કેલ્વિન જેવું ટેમ્પરેચર આવવું જોઈએ, બરાબર? હવે નિયરેસ્ટ તો આપણે આ લઈ લઈએ પાંચસો કેલ્વિન. ઓકે, તો હવે અહીંયા આપણે પાંચસો કેલ્વિન આપ્યું છે, પણ આપણા જવાબમાં જો પાંચસો તેત્રીસની નજીક પાંચસો, સાતસો, આઠસો, ચારસો છે, તો પાંચસો તેત્રીસ જ નજીક પાંચસો પડે છે, એટલે આપણે આને આપણે અહીંયા રહેવા દઈશું. ચલો, આ સાથે જ મિત્રો આજના એમસીક્યુ અહીંયા સમાપ્ત કરીએ. જય સ્વામિનારાયણ. ફરી પાછા મળીએ, ત્યાં સુધી ખુશ રહો, સલામત રહો, આનંદમાં રહો.